Surat શહેરમાં આજે કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં bhagal ચાર રસ્તા ખાતે મુખ્ય મટકી ફોડવા માટે અલગ અલગ મંડળો પહોંચ્યા હતા, જેને જોવા માટે શહેરભરમાંથી મેદની ઉમટી પડી હતી. પ્રથમવાર મહિલા મંડળ દ્વારા પણ મટકી ફોડવામાં આવી હતી. ઢોલ, નગારા, ગીત સંગીત અને ડીજેના તાલે મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગોવિંદા મંડળ દ્વારા પોતાના રંગીન ડ્રેસ કોડમાં પહોંચીને અલગ અલગ કરતબ બતાવતા મટકી ફોડવા માટે પિરામિડ કરવામાં આવ્યા હતા. દિલ ધડક પિરામિડ અને કરતબો જોઈને લોકો આફરીન પોકારી ઉઠ્યા હતા. ગોવિંદા આલારે સહિતના ગીતોના નાદ સાથે મટકી ફોડનો ભવ્ય કાર્યક્રમ bhagal ચાર રસ્તા ખાતે યોજાણો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં મટકી ફોડના વિજેતાઓને 11,000નું પ્રથમ ઇનામ આપવામાં આવ્યું હતું, સાથે ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી. વરસાદી માહોલમાં પણ surat શહેરના લોકો આ પ્રોગ્રામ જોવા માટે ઉમટી પડ્યા હતા. મહિનાઓની મહેનત બાદ આજે ગોવિંદા મંડળોએ સૌ કોઈનું ધ્યાન આકર્ષિત કરતો ભવ્ય કાર્યક્રમ આપ્યો હતો. Bureau report, Daily India TV, Surat.
Surat શહેર ગોવિંદ ઉત્સવ સમિતિ પ્રમુખ ગણેશજી સાવંત. આજે 27/8/24ના મંગળવારના રોજ સાંજે 5:30 કલાકે રાષ્ટ્રગીત ગાઈને 4 મટકી ફોડવામાં આવી હતી, જે bhagal ચાર રસ્તાનો રાજભાગ છે. એ રીતે જે 2 યુવાનો દ્વારા ફોડવામાં આવી અને 2 મહિલા દ્વારા ફોડવામાં આવી. જે યુવાનો હતા એમાં શ્રી યુવક મંડળ વેડ રોડનું ગોવિંદા મંડળ છે અને જે 25 વર્ષ ગોવિંદા મંડળ છે જેના થયા હોય તેના માટે એક ડ્રો કરવામાં આવે છે. તે અડાજણનું ગોવિંદા મંડળ હતું. એ જ રીતે મહિલા મંડળમાં જય ભવાની સ્પોર્ટ ક્લબ કે જે અંબાજી રોડનું ગોવિંદા મંડળ હતું. એ રીતે જે આરકે સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ જે રુદરપુરાનું ગોવિંદા મંડળ હતું. આ રીતે bhagal ખાતે આજે 4 મટકી ફોડવામાં આવી હતી. તેઓને રોકડ 11,000 રૂપિયાનું ઇનામ અને ટ્રોફી આપવામાં આવી હતી. વધુ આપને જણાવતા એક આનંદ થાય છે કે જે આરકે સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ છે તેઓએ bhagal ખાતે 5 થરની પિરામિડ મારીને એક ઇતિહાસ કર્યો છે. કેમ કે surat શહેરમાં 6 ગોવિંદા મંડળ જે મહિલાઓ છે એમાંથી જે મહિલાઓ છે તે 4 થરની જ મટકી ફોડે છે, પરંતુ આરકે સ્પોર્ટે આજે bhagal ખાતે 5 થર પિરામિડ મારીને મટકી ફોડવામાં આવી છે. તે સૌને 11,000 રૂપિયાનું રોકડ અને ટ્રોફી આપવામાં આવી હતી.